વલ્લભીપુર ખાતે વાઘાસ્વામી મહારાજની જગ્યા ખાતે નેત્રનિદાન કેમ્પ યોજાયો.
વલ્લભીપુર વાઘાસ્વામી મહારાજની જગ્યા ખાતે શ્રી રણછોડદાસજી બાપુ ચેરિટેબલ હોસ્પિટલના સહયોગથી તેમજ મોંઘીબાની જગ્યાના મહંત જીણારામજી મહારાજના માર્ગદર્શન નીચે આજ રોજ એકતાલીસમો ભવ્ય નેત્રનિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વલ્લભીપુર તથા આજુબાજુના ગામના લોકોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને આંખના નંબર તપાસી ફ્રીમાં ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. સાથે સાથે આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફ્રીમાં તપાસ કરીને દવાઓ રાહત દરે આપવામાં આવી હતી.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
જય સતગુરુ દેવ કી જય. ઓમ નમઃ.
વાહ, એ મહત્વનું છે. હે, દિવેલ પૂરી એ મહત્વનું છે.
હવે આપણે પોતપોતાની જગ્યાએ બે મિનિટ બેસી જઈશું.
આ માની કૃપાથી વલ્લભીપુર આંગણે વાઘા મહારાજની જગ્યાની અંદર દર અઠ્યાવીસ તારીખે જ્યારે આ નેત્રયજ્ઞનું આ કમિટી દ્વારા, આયોજક દ્વારા જે આ કરી રહ્યા છે તે જાણીને ખૂબ આનંદ થાય. આમાં જેમને મોતિયા ઉતારવાના હોય કે જે જે આંખોનું બતાવવાની હોય એ ડૉક્ટર સાહેબ દ્વારા બતાવે અને ભગવાનને પ્રાર્થના કરી એને જલ્દી સારું થઈ જાય ને પાછા વહેલા વહેલા દર્શન કરવા આવે. ભગવાનને પ્રાર્થના કરી. આ કેમ્પ આવી રીતે કરી રહ્યા ત્યારે ઘણાને આનાથી ફાયદો થાય કે ઠેઠ દવાખાને જવું ન પડે, અહીંયા આવે, ભગવાનની સાનિધ્યમાં આવે, એની દ્રષ્ટિ સારી થાય એ માટેના પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આ કમિટીને, આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આશીર્વાદ બા મહારાજના, ખૂબ સેવાને સ્મરણ કરે એ જ ભગવાનને પ્રાર્થના.
આ ચશ્મા.
એ વાહ,
હા, ડોક્ટર નિમેશ વાઢેર અને એ આયુર્વેદિક ડોક્ટર છે અને આ ચશ્માના
હાજી હાજી,
હા, ચશ્મા નંબરના ચશ્મા.
નંબર માટેના
હા, બરોબર, બહુ સારું.
અને આ.
બસ વાહ, અમે સેવા કરતા રહી બસ, તમારા બધાનો એને સાથ સહકાર મળતો રહે એટલે એને મજા આવે કામ કરવાની. સારું, સીતારામ સીતારામ, બહુ સરસ, સીતારામ સીતારામ, વાહ.
ગ્રુપમાં રહી જાવ મારે. હવે આ લઈ લે છે. તમે.
ભાઈ વાત.
સાંજે પલાળી દેવી ને સવારમાં પી જાવ. કડવું તો હોય જ ને. ઉકાળો તો પીવે એમ તો બહુ સારું રોજ.
હાથ લઈ લો, હાથ લઈ લો, હાથ લઈ લો.
આ
એને પહેલા તપાસે એને કઈ પ્રોબ્લેમ નથી ને એટલે ઈ પહેલા જે અત્યારે આવે છે ને એનો વારો છે, એટલે એ છૂટા થઈ જાય.
હા, એક મહિનો થયો ને.
અને હવે પછી જે નવા જે કોઈ હોય એના માટે પછી યુરિન ટેસ્ટ ડાયાબિટીસ.
હા, કઈ તકલીફ નથી ને?
બરોબર, ડાયાબિટીસ દુખાવાની છે. આવડી આ જો આવડી બપોરે લેવાની. આ એક ચમચી સવારે, એક ચમચી સાંજે ગરમ પાણીમાં નાખીને પીવાનું છે ભૂખ્યા પેટે. અડધો કપ ગરમ પાણી.
હું દાળ ભાત દઈ દઉં છું. બે ફાવશે ને તને?
ના ના, ભાત
ભાત.
હા, સાહેબ લઈ લે.
હાલો.
આજ રોજ વલભીપુરમાં આવેલ શ્રી વાઘાસ્વામી મહારાજની જગ્યામાં શ્રી રણછોડદાસજી ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટના સહયોગથી તેમજ પરમ પૂજ્ય શિહોર મોંઘીમાની જગ્યાના મહંત શ્રી જીરામજી મહારાજના આશીર્વાદ અને માર્ગદર્શન અનુસાર તેમજ માનવ સેવા ગ્રુપ વલભીપુર આયોજિત આજે વલભીપુરના આંગણે એકતાલીસમો ભવ્ય ફ્રી નેત્રનિદાન કેમ્પ તથા આયુર્વેદિક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં આંખના આંખની તપાસમાં બહોળી સંખ્યામાં દર્દીઓ લાભ લીધો તેમજ સાથે સાથે આંખના નંબર ફ્રીમાં તપાસીને રાહત દરે ચશ્માનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ ભાવનગરના ડોક્ટર શ્રી નિલેશભાઈ વાઢેર સાહેબ દ્વારા આજે આયુર્વેદિક કેમ્પમાં તમામ દર્દીઓને ફ્રીમાં તપાસ કરી અને રાહત દરે આયુર્વેદિક દવાનું પચાસ ટકા રાહત દરે આયુર્વેદિક દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું. તેમજ સિહોર મોંઘીબાની જગ્યાના મહંત શ્રી એક હજાર આઠ શ્રી જીણારામજી મહારાજ મહારાજ આજે ખુદ અમારા કેમ્પમાં પધારી અમને આશીર્વાદ આશીર્વચન પણ પાઠવેલ અને આશીર્વચનમાં કીધેલ કે આવો નવો કેમ્પ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી મારા આશીર્વાદ પણ તમારી ઉપર રહેશે. તેમજ મારી સાથે સંકળાયેલા તમામ માનવ સેવા ગ્રુપના તમામ સભ્યોશ્રીઓનો તથા પત્રકાર મીડિયા ભાઈઓનો તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે અમારી દર મહિને ચાલતી સેવા આજે એકતાલીસમા મહિનામાં પ્રવેશ કરી છે, ત્યારે માનવ સેવા ગ્રુપ વલભીપુર વતી તમામે તમામ મારા સાથી મિત્ર મંડળનો, તમામ તમામ ગ્રુપના સભ્યોનો, તમામે તમામ ડોક્ટર શ્રીઓનો તથા મારી સાથે સંકળાયેલા તમામે તમામ નગરજનો અને પત્રકાર મીડિયા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમના થકી આજે અમારી આ જાહેરાત લોકો સુધી, ગામો ગામ સુધી જે પહોંચી છે તે બદલ તમામે તમામ લોકોનો ખૂબ ખૂબ આભાર.